નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીને લઈને સમગ્ર રાજ્યમાં વિધાનસભા વિસ્તાર પ્રમાણે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ વડોદરાના વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ એકતા પદયાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. ધારાસભ્યની આગેવાનીમાં અંકોડિયા ગામના સરદાર ચોક ખાતેથી શરૂ થયેલી આ યુનિટી માર્ચ બાજવા ગામે પૂર્ણ થઈ હતી. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને પદયાત્રાનો શુભારંભ કરાવ્યો હતો. યુનિટી માર્ચના પ્રારંભ પહેલા વાઘેલાએ સૌને યુનિટી માર્ચનો ઉદ્દેશ્ય જણાવ્યો હતો. યુનિટી માર્ચ સર્વ સમાજને સાથે જોડીને આત્મનિર્ભર ભારત માટેની પ્રેરણા આપશે તેમ જણાવી ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ સરદાર વલ્લભભાઈ પટેલે આપેલા રાષ્ટ્રીય એકતાના વારસાને વળગી રહીને સતત આગળ ધપાવવા પ્રયાસશીલ રહેવા આહવાન કર્યું હતું. વધુમાં તેઓએ યુનિટી માર્ચને રાષ્ટ્ર નિર્માણના સરદાર પટેલના આદર્શો અને સંકલ્પોને પુનઃ સમર્પિત થવાનો પવિત્ર અવસર ગણાવ્યો હતો.
મારી વાઘોડિયા વિધાનસભાના અંકોડિયા ગામ ખાતે સરદાર સાહેબની યુનિટી માર્ચનો એક ભારત આત્મનિર્ભર ભારતના અંતર્ગત યુનિટી માર્ચનો અહીંયાથી શુભારંભ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. માન્ય આપણા દેશના પહેલા ગૃહમંત્રી સરદાર પટેલ સાહેબની આ માર્ચમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું સપનું આત્મનિર્ભર ભારત, સાથે સાથે સર્વ સમાજને સાથે લઈને આ પદયાત્રાને લઈ અને સૌ સમાજ એકત્રિત થાય, સૌનો સારી રીતે વિકાસ થાય અને આત્મનિર્ભર ભારત બને એનું આ માર્ચની અંદર આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે યુવાનો વ્યસન મુક્તિથી દૂર થાય અને સૌ સાથે મળીને એક સંકલ્પ કરીએ કે આપણે સૌ દેશના નિર્માણ માટે, આત્મનિર્ભર ભારત માટે એક થઈને આપણી આત્માથી સાથે રહીને આપણા દેશને આત્મનિર્ભર બનાવી એનો સંકલ્પ લેવામાં આજના દિવસે આવ્યો અને ખૂબ મોટી સંખ્યામાં સૌ લોકો આ માર્ચની અંદર જોડાય છે. એમને ખરેખર હું અભિનંદન આપું છું.
આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા ભાજપના અધ્યક્ષ રસિક પ્રજાપતિ સહિતના વક્તાઓએ પોતાના ઉદ્બોધનમાં સરદાર વલ્લભભાઈ પટેલના આદર્શોને મૂર્તિમંત કરવાનું ભગીરથ કાર્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સક્ષમ અને દ્રઢ નેતૃત્વમાં થઈ રહ્યું હોવાનું કહ્યું હતું. સરદાર સાહેબની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી એ માત્ર સ્મારક નથી, પરંતુ ભારતની એકતા, ગૌરવ અને સંકલ્પ શક્તિનું જીવંત ધામ છે, તેમજ પ્રધાનમંત્રીના વિઝનનું પ્રતીક પણ છે તેમ તેઓએ મક્કમપણે જણાવ્યું હતું. અંકોડિયા ગામેથી શરૂ થયેલી એકતા પદયાત્રા કોયલી ગામ થઈને બાજવાની વાંકડ પ્રાથમિક શાળા ખાતે પૂર્ણ થઈ હતી.
સમગ્ર રૂટ પર યુનિટી માર્ચનું ઠેર ઠેર ગ્રામજનો અને વિવિધ સંસ્થાઓએ સ્વાગત કર્યું હતું. સરદાર@150 યુનિટી માર્ચમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાથે વાઘોડિયા અને વડોદરાના તાલુકા પંચાયત પ્રમુખો સહિત સ્થાનિક અગ્રણીઓ અને તાલુકા સંગઠનના પદાધિકારીઓ ઉપરાંત નાયબ જિલ્લા વિકાસ અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત તાલુકાના અધિકારીઓ, કર્મચારીઓ, અંકોડિયા ગામના સરપંચ, ઉપસરપંચ સહિત અગ્રણીઓ અને ગ્રામજનો, વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ, વિદ્યાર્થીઓ સહિત શૈક્ષણિક સંસ્થાઓ તેમજ મોટી સંખ્યામાં પંથકના ગ્રામજનો જોડાયા હતા. Bureau report, Nation Plus News, Waghodia.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.